ભુજ નજીકના નખત્રાણા માર્ગે આવતા સુખપર ગામે એક્ટિવા સ્કૂટર વચ્ચે અકસ્માતની ઘટના બની હતી, જેમાં એક્ટિવા પર સવાર આધેડવયના મહિલા ઉપર ટ્રકના ટાયર ફરી વળતા હતભાગીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે ઘાયલ 1.25 વર્ષના બાળકનું ગંભીર ઈજાઓની સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટનાના પગલે લોકોની ભારે ભીડ એકઠી થઈ જવા પામી હતી. આ અંગે માનકુવા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. પટેલ ચોવીસીના સુખપર ગામે ટ્રક અને એક્ટિવા સ્કૂટર વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતથી આ વિસ્તારમાં અરેરાટી ફેલાઈ જવા પામી છે. ઘટનામાં એક બાળક સહિત બેના મોત થયા છે. આ અંગે માનકુવા પોલીસનો સંપર્ક કરતા મળેલી પ્રાથમિક માહિતી મુજબ, માનકુવાથી ભુજ તરફ જતા એક્ટિવા સવાર 55 વર્ષીય મંજુલાબેન વાલજી ગોરસિયા અને 1.1 વર્ષના તન્મય દિનકર ગોરસિયાના ગંભીર ઈજાઓના કારણે મૃત્યુ નિપજ્યા છે. બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વધુ તપાસ ચાલી રહ્યાનું જાણવા મળ્યું હતું. અકસ્માત વિશે સ્થાનિકે તપાસ કરતા માર્ગની બાજુમાં પથરાયેલી રેતી પાસેથી પસાર થતું એક્ટિવા સ્કૂટર બેકાબૂ બની જતા સ્લીપ થયું હતું. આ દરમિયાન સામેથી આવતી ટ્રકના ટાયર એક્ટિવા સવાર મહિલાનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે હતભાગી મહિલાના પૌત્રને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. એક્ટિવા ચાલક મહિલાનો બચાવ થયો હતો. મૃતક બંને સંબંધમાં દાદી પૌત્ર થાય છે.